નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જે વાત કરીએ ફૂમતાજી વિશે, જેમ એસબી હિન્દુસ્તાની ટીમના મેમ્બર અને સુપરસ્ટાર પણ કહેવાય છે. તે સોંગ પણ સારા બનાવે છે અને તેમનું એક સોંગ સારું આવી ગયું છે, જે અત્યારે હાલમાં ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યું છે અને 100K+ થઈ ગયું છે અને તેમના બધા જ વીડિયો વાયરલ થઈ રહ્યા છે, કેમ કે તે અત્યારે હાલ તેમની ચેનલ પણ એક ટ્રેન્ડિંગમાં ચાલી રહી છે. તેના જ કારણે તે ગીત અને તેમના સોંગ બધું જ વાયરલ થઈ રહ્યું છે, કેમ કે તે એસબી હિન્દુસ્તાની ટીમમાં વાયરલ થઈ ગયેલા છે અને કોમેડી કિંગ પણ કહેવામાં આવે છે. તો આવો તેમનો વીડિયો હું તમને બતાવું અને વીડિયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. મારી ચેનલ પર આવી નવી જ કોઈ પણ અપડેટ આવશે તો તમને મારી ચેનલ પર પહેલાં જ જોવા મળશે. સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી.
ગયા રવાના. તમે દર દરે દીવાના, અમે દર્દના દીવાના.